Hi guys, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. તો આજનો વીડિયો આપણે અગાસિયાથી ચાલુ કર્યો છે. તો આપણે સાડા આઠ જેવો ટાઈમ થયો છે. તો આજે મમ્મી વહેલા ઉઠી ગયા હતા, તો એને કપડાં ધોઈ નાખ્યા છે. તો આપણે કે હાલો કપડાં સુકવતા આવીએ અને એટલે વિડીયાની શરૂઆત કરતા આવીએ. તો આપણે ચા પાણી પીને ઉઠીને સીધા કપડાં સુકવવા જ આવી ગયા છે. હજી બધું કામ કરવાનું બાકી છે. તો આપણે અગાસીએથી જ આપણા વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો આપણે બધા કપડાં સૂકવી દીધા છે આવીને. તો આપણે બધા જ કપડાં અહીંયા સૂકવી દીધા છે. તો આજે બહુ પવન છે, એકદમ ઠંડો ઠંડો પવન છે. તો અત્યારે ઠંડી પણ એવી લાગે છે. તો અગાસીએ તો જો નકરા દોરા ને એવું બધું પડ્યું છે. આપણે પતંગ ચગાવીને નીચે વહી ગયા હતા, પછી આ બધી પતંગ કપાણી હોય એટલે નકરા દોરા ને એવું બધું છે. તો આપણે હવે આપણું કામ પકડીને કામ કરવા વર્ગી જઈએ.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો વહેલા ઉઠીને આપણે નાહી લીધું છે અને દિયાબત્તી પણ આપણે કરી લીધા છે. તો નાસ્તાની એટલી કોઈ ભૂખ લાગી નથી. હવે આપણે થોડાક ફ્રૂટ ને એવું કંઈક ખાઈ લેશું. તો મમ્મી પણ ઉઠી ગયા છે. શું મમ્મી, કેમ છો? મજામાં?
મજા હો મજા.
આપણા મિત્રોને એકવાર જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો વાગવામાં છે સાડા દસ અને રસોઈની શરૂઆત થઈ ગઈ છે. તો અંજલિ, શું બનાવો છો આજે? શું જમવાનું છે આજે?
તો આજે આપણે રસોઈમાં મગ ભાત રોટલી બનાવવાના છે. તો આપણે મગને પલાળીને રાખી દીધા હતા, તો હવે આપણે આને બાફવા મૂકવાના છે. ભાત પણ આપણે ધોઈને પલાળી દીધા છે. ગાજર મરચાંનો સંભારો બનાવવાનો છે, તો એ પણ મમ્મીએ સુધારીને રાખી દીધો છે. તો આજના મેનુમાં આપણે મગ ભાત, મરચાં, ગાજરનો સંભારો અને રોટલી બનાવવાની છે. અને મારે અત્યારે આમળાનું જ્યુસ પીવું છે, તો હું અત્યારે આમળાના જ્યુસ બનાવવાની તૈયારી કરું છું. તો
અંજલિને આમળાનું જ્યુસ બહુ ભાવે. કોને કોને આમળાનું જ્યુસ ભાવે કોમેન્ટમાં જરૂર બતાવજો.
તમારે પીવું છે ભાવિક? તો વધારે બનાવું.
ના, મને જરાય નથી ભાવતું ભાઈ.
મમ્મી તમારે?
મને ના ભાવે.
ચાલો,
એકને જ ભાવે આમળાનું જ્યુસ, આપણે આમળાનું જ્યુસ ના ભાવે. આપણે ચીકુ જ્યુસ છે, સ્ટ્રોબેરી છે, એવું બધું ભાવે ભાઈ.
આ ભાવવાની વસ્તુ નથી, આ વાળ માટે બહુ સારી કહેવાય, હેલ્થ માટે પણ સારી કહેવાય. તો આપણે ભાવતું નથી તો પણ આપણે પી લઈએ છીએ.
હા પણ એ હા એ વાત તો બરોબર, પણ ભાવવું તો જોઈએ ને. ભાવે તો આપણે પીએ, પીવાની ના નથી. પણ આપણે ખાલી મને ઓલા ભાવે, ખાલી ટૂંકમાં આપણે ટુકડા કરીને આપણે ઓલા હળદર મીઠાવાળા કરીએ ને, હા એ આપને ભાવે જમીને આપણી મુખવાસની જેમ એ ભાવે.
હળદર મીઠાવાળા આમળા ઈ.
તો મગ ભાત ખાવા અને હાલો બધું જમવા. કોને કોને મગ ભાત ભાવે છે કોમેન્ટમાં જરૂર બતાવજો.
તો આપણે આપણા માટે આમળાનું જ્યુસ બનાવીને તૈયાર કરી લીધું છે. આપણો ગ્લાસ ભરી લીધો છે. ભાવિકને પણ એક ગ્લાસ ધરાડ આપણે પકડાવી દીધો છે.
મારે જરાય પીવું નહોતું મિત્રો, ધરાથી દીધું છે. મેં ચાકમાં ચાખ્યું પણ નથી હજી, કેવું છે પહેલી વાર ટ્રાય કરીને જોઉં છું.
ટેસ્ટ કરો અને કયો કેવું છે.
હમ ન ભાવે આપને.
તો પણ થોડુંક પી લ્યો, બીજું મમ્મી પીએ. આ
આ તો હેલ્થ માટે સારું કહેવાય એટલે થોડુંક પીવું છું, નકર જરાય પીવું નહોતું,
આપણે તો આખો ગ્લાસ પી જવાનો છે.
જરાય નથી બરોબર. બહુ ઓલું લાગે પછી પીધું ના હોય ને એટલે.
એકદમ તુરું ખાટું અને સેજ આપણે ગોળ એડ કર્યો તો એટલે મીઠું પણ લાગે છે.
મને એમ કે ગોળ નાખ્યો એટલે થોડુંક મીઠું લાગશે, પણ મીઠું જરાય લાગતું નથી.
હમણાં આપણે તુરા હોય એટલે આનો તુરો ટેસ્ટ આવે તો સરસ લાગે પીવામાં, સારું લાગે એમ.
હાલો મિત્રો, શેરડી ખાવા. આંટીએ મોકલાવી હતી કાલે, પોંગલ હતું ને એના માટે આંટીએ મોકલાવી હતી શેરડી. તો બે દિવસથી એમણે પડી છે, ટાઈમ મળતો જ નથી. તો આજે આંટી કે આવ્યા તો કે હજી તમારે શેરડીનો આટલો પડ્યો છે, અમે દીધો એ આવતા વર્ષે અમે દેશું જ નહીં. હું હાલો ફોલી નાખો આંટીએ. મેં ઓલી વખતે આંટી ન મોકલે.
હે આંટી, હાચુકમાં તમે ઓલા વર્ષે ન મોકલાવે? હલો, તો અત્યારે આપણે રોંઢાના પાંચ વાગી ગયા છે. તો આપણે ચા પાણી પીને નવરા થઈ ગયા છે. બપોરે આપણે જમીને થોડીક વાર આરામ કરી લીધો હતો. તો અત્યારે આપણે ઉઠી ચા પાણી પીધા છે. તો હાલો તમને અત્યારે મારા ઘરના ઝાડવા બતાવું બધા. તો આપણે પહેલાં પગથિયેથી જ શરૂઆત કરીએ. તો આ રીતે આપણે એક એક પગથિયે એક એક કુંડું રાખેલ છે આ રીતના. તો આપણે અહીંયા ફુદીનો વાવેલો છે. તો કેવો સરસ એકદમ આપણો ફુદીનો થઈ ગયો છે. તો આ રીતે આપણે તગારીમાં વાવ્યો છે. તો આપણે આ બીજા કુંડામાં ગુલાબ છે, તો એમાં એક ગુલાબ પણ થયું છે આ રીતે એકદમ મસ્ત ગુલાબી કલરના. હજી આમાં નાની નાની કરી પણ આવી છે. આમાં માંજર નાખ્યા હતા તુલસીના, તો એ માંજર પણ થયા છે જો. તો આપણે આમાં ચીની ગુલાબ છે, તો એ પણ જો હજી આમાં કરી નથી આવી, એ આપણે કલમ લઈને વાવી હતી. તો આમાં મમ્મીએ પાલક વાવી છે, તો પાલક પણ એકદમ સરસ થઈ છે જો તમે જોઈ શકો છો. એમાં આપણે તુલસી હતા, તો એ તુલસીમાં પાલક નાખી છે. અને આ આપણે ફૂલઝાડ છે, એક છોડ છે એ વાવ્યો તો એકદમ સરસ ઉગી ગયો છે. અને આમાં આપણે અજમા છે, તો અજમાના આપણે ભજીયા બનાવીને ખાઈએ છીએ. તો અજમાના ભજીયા કોને કોને ભાવે છે એ કોમેન્ટ કરજો. ને આમાં મમ્મીએ વાવ્યા છે બટેટા, તો બટેટા પણ કેવા સરસ થઈ ગયા છે. હવે આમાં બટેટા થાય કે નહીં એ તો નથી ખબર, પણ વાવી દીધા છે. અને ડુંગળી પણ ભેગી નાખી છે, તો ડુંગળી પણ એકદમ સરસ થઈ ગઈ છે. અને અહીંયા આપણે મની પ્લાન્ટ વેલ કે ઈ છે, તો એ પણ એકદમ સરસ છે. જો આવડી મોટી થઈ ગઈ છે આપણે.
ધનવેલ જે કહેતા હોય એ છે આ. અને અહીંયા પણ આપણે ગુલાબ છે. તો આ કેસરી કલરનું ગુલાબ છે, હમણાં એકદમ સરસ થયું હતું તો આપણે અહીંથી કાપી લીધું છે. હવે બીજું થાય ત્યારે આપણે તમને મૂકશું આમાં આપણે ફોટો પાડીને. આ પણ ગુલાબ જ છે. અને અહીંયા આપણે આ જાસૂદ વાવી છે. આ ત્રણેય કલમ આપણે બહારથી લઈને વાવી છે. આમાં એકદમ સરસ આછો ગુલાબી કલરના જાસૂદ થાય છે. એમાં પણ આપણે ડુંગળી વાવી દીધી છે. તો આપણે આ ડુંગળી લીધી હોય તો અત્યારે ઉગવાની સિઝન છે તો આ બધી ઉગી જતી હોય તો આપણે આ કુંડા ખાલી હોય એટલે આપણે એમાં નાખી દઈએ. આ મીઠો લીમડો છે તો એમાં એકદમ જીવાત આવી ગઈ હતી તો એટલો બધો ખાસ નથી થયો. આપણે બધા પાંદડાના કાપી નાખ્યા છે. એમાં પણ આપણે ડુંગળી જ નાખી દીધી છે. આમાં બારમાસીનો છોડવો હતો તો એમાં પણ ડુંગળી જ નાખી દીધી છે. ને આ આપણે ડોલમાં લીમડો છે. અહીંયા એક કુંડું હતું તો હમણાં મારાથી ફૂટી ગયું છે, એટલે આપણા માટી વેસ્ટ ન જાય એના માટે આપણે આ ડોલમાં ભરી લીધી છે. તો હજી એક અહીંયા છોડ છે, આપણે બાલ્કનીમાં રાખ્યો છાંયા. આમાં પણ એકદમ સરસના પિંક કલરના ફૂલ થાય છે. આ પણ આપણે બહારથી જ કલમ લઈને વાવી છે. અને આમાં આપણે ઓનલાઈન બી મંગાવીને વાવ્યા હતા તો એ કેટલા બધા ઉગ્યા હતા, પણ તડકાના લીધે બળી ગયા છે, તો બે જ છોડ રહ્યા છે અત્યારે. તો હજી આપણે ત્રણ કુંડા છે બાકી. તો આ રીતે આપણે જગ્યા ઓછી છે તો આપણે બધા પગથિયા કુંડાની લાઈન કરી દીધી છે. અમારા ઘરમાં બધાને ઝાડવા વાવવાનો બહુ શોખ, તો ત્રણ કુંડા આપણે અહીંયા રાખ્યા છે. તો આમાં પણ તુલસી છે. અહીંયા મમ્મીએ બહારથી ટમેટી લઈને વાવી છે. ધાણા ભાજી અહીંયા નાખી છે. અને આ આપણે પરાજીતનો છોડ છે. અહીંયા એલોવેરા ને તુલસી છે. તો આ છે ગાઈસ આપણા બધાય ઝાડવા. તો તમને કેવા લાગ્યા અમારા આ બધા ઝાડવા કોમેન્ટ કરીને જરૂર કહેજો.
તો મિત્રો વાગવામાં છે તે સાત અને મને લાગી હતી ભૂખ, કેમ કે બપોરે મેં ખાલી એકથી બે રોટલી જેવું જ ખાધું હતું અને મગભાત થોડાક ખાધા હતા, એટલે લાગી હતી ભૂખ. એટલે મેં વિચાર્યું કે કંઈક નાસ્તો કરી લઉં, પણ નાસ્તો કરવો નથી અત્યારે, થોડાક મગભાત ખાઈ લઉં. એ જમવાનું કંઈ થયું એ નક્કી નહીં, કે કે જમવાનું કંઈ નક્કી જ નથી થયું હજી કે હું બનાવું. મમ્મી કે હું બનાવું, મેં મમ્મીને કીધું મને કંઈક બનાવો, તો હું આજ શાક બનાવતો, કે એ મને સામે પૂછે કે તું કે બનાવું. અંજલિને પૂછ્યું કે હું ખાવું, તો કે તમે કહો એ બનાવું. મારે જ સજેશન દેવાના છે બધા કે હું બનાવું, તો તમે બોલો હે અમે શું બનાવવાનું અત્યારે.
કંઈક બધાને વિચાર હોય બનાવી નાખીએ.
જો એ બધાના વિચાર બનાવી નાખીએ. અંજલિ હું બનાવું તું કે?
આ મોટા મોટો પ્રશ્ન રોજે રોજ આપણે એકનો એક કે હું બનાવું જમવામાં.
કોના કોના ઘરે આવો પ્રશ્ન રોજે રોજ થાય છે, બપોરે ને રાતના કે શું બનાવું, કોને કયું શાક ભાવે, કોકને આ શાક નો ભાવતો, કોકને ઓલું શાક ના ભાવતું હોય. દર વખતે નું છે ભાઈ, આપણે જે બનાવવું હોય જ્યારે બનાવે, આપણે તો શાક ભાત ખાઈ લઈ, તારા થોડોક ટેકો થઈ જાય, બીજું કઈ નહીં. આ જો પાપડ આ તો સંભારો ના છે ડુંગળી. તો હાલો તમે પણ મગભાત ખાવા. અને જમતા જમતા મને ટીવી જોવું જરૂર ગમે, અને એમાં ટીવીમાં બીજું કાંઈ નહીં, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા.
જેઠાલાલ જોતા જોતા કોણ જમે છે એ એકવાર જરૂર કોમેન્ટ કરી દેજો આમાં.
લગભગ બધા જમતા જ હશે. જેઠાલાલ જોતા જોતા કોને તારક મહેતા શો કોનો ફેવરિટ ના હોય, બધાનો ફેવરિટ હોય. અને ટીવી જોતા જોતા જમવાની એક મજા અલગ જ છે. શું કહો તમે?
અહીં તો તમે શું કરો છો?
હું હવે ઠંડી લાગે છે તો થોડોક ચા પીવાની ઈચ્છા છે મારી.
ત્યારે જમવા ટાણે ચા ન હોય.
હજી તો પોણા હાથ થયા.
જમી લ્યો એટલે છે ને પછી ચા પીવો, જમ
ટીપુ એક ચા પી લઈ તો મજા આવી જાય, ઠંડી લાગે છે બહુ.
જમવા ટાણે ચા પીવો ને એટલે ભૂખ મરી જાય.
હજી તો આપણે આઠ વાગે જમીએ ને, હજી કઈ નક્કી નથી થયું.
હા, એ વાત એ બરોબર.
હા, તો હજી તો કલાક દોઢ કલાક હોય જાય.
હા, તો કરી નાખો થોડોક ચા.
મમ્મીને ચા પીવાનું હોય ને તો કાંઈ ન જોઈએ બીજું.
હા, મમ્મીના સૌથી ફેવરેટ ચા.
તો અડધો કપ પી લઈએ થોડોક ચા. ઠંડી બહુ છે તો થોડોક ચા પીએ તો મજા આવી જાય એમ.
પછી જમવાનું બગડે, બીજું તો કઈ ન હોય એમાં. શું હોય?
હાલો ઠંડીમાં આદુવાળી ચા પીવા તો.
સ્પેશિયલ દૂધની ચા બને હો અમારા ઘરે, પાણી નહીં નાખવાનું ચામાં. અને કઈ ચા કહેવાય મમ્મી? મમ્મીને ચાના બધા નામ પણ આવડે છે.
અને કહેવાય મલાઈ માર્કે ચા,
બીજી ઓલી કઈ,
સ્પેશિયલ ચા,
બીજી ઓલી કેવી કઈ જગ
જગુડી. એ જગુડી જગુડી નથી આ,
તંદૂરી ચા.
મમ્મી એમ કે જગો આ ચા ને મમ્મી શું કે ખબર
ચાના કેટલા પ્રકાર હોય એમ નહીં મમ્મી? મલાઈ માર્કે એટલે હું? મલાઈ માર્કે એટલે
એટલે મલાઈ નાખીને ચા બનાવે એને મલાઈ માર્કે.
તો મને હું મલાઈ માથેથી નાખવાની છે કે હું?
એમને મમ્મી શું કે ખબર, જગોડી ચા એટલે ખરું પાણી નાખી મોટા ટોપમાં જાજો.
મને એને કીધું કે મલાઈ માર્કેટ એટલે હું માથેથી મલાઈ નાખવાની છે એટલે મલાઈ માર્કે, આ મલાઈ માર્કેટ ચા.
એમ નહીં, નકરા દૂધ ની કરીએ તો મલાઈ હોય.
આપણે આપણે તો ચા પીતા નથી, તો આપણે કઈ ચા વિશે કઈ ખબર હોય નહીં. નથી હું કઈ ચા કોફી પીતો કે કઈ નહીં, બોર્નવિટા કે કઈ નહીં. આપણે નાસ્તો ને જમવાનું બસ, બીજું કઈ કઈ પ્રકારનું વ્યસન.
જગુડીમાં થોડુંક જ દૂધ હોય, બાકી નકરું પાણી જ હોય.
આ સ્પેશિયલ ચા મમ્મી માટે ઈ એમ કે આપુડી ચા કહેવાય, આપુડી
આપણી ચા તો કઈક ઓર જ હોય ને.
હું કે હું કે
આપુડી ચા એમ કે આપુડી સ્પેશિયલ છે ને આપુડી કે. પછી પાણી નાખીને કે ને એને જગુડી કે.
જગુડી સાચી વાત છે, આપણે કઈ પાણી નાખતા નથી, પીવો હોય થોડોક પણ નકરા દૂધમાં પીવાની.
હું કઈ વિચાર આવ્યો કે નહીં હું બનાવું?
તો હું બનાવવાનું અત્યારે જમવાનું? તો આ ભાત તો કેટલા બધા પડ્યા છે બપોરના.
ઈ થોડાક વઘાર નાખશું,
હવે આને ડુંગળી બુંગળી નાખીને વઘાર નાખીએ.
વઘાર નાખશું, બાકી કઈક પરોઠા ને એવું કરી નાખીએ.
પરોઠા છે ને હારે ખાવાના
શાક પરોઠા ખાવો હોય તો સેવ ટમેટાનું કે.
તો આજના તો આપણે કેટલા તોરણ બનાવ્યા છે?
હજી તોરણ બનાવે.
એક, બે ને ત્રણ તોરણ બનાવ્યા આપણે બપોર પછી બનાવતા હતા, તો હજી આમ નમ બધું પડ્યું છે. જ્યારે નવરા થાય ત્યારે આપણે બેસી જઈએ.
તો મિત્રો વાગવામાં થઈ ગયા છે આઠ. તો હું પછી હું વિચાર્યું આપણે શું બનાવવાનું છે આજે, કંઈ વિચાર્યું?
તો જમવામાં આપણે પરોઠા બનાવવાના છે. તો આપણે આ લોટ બાંધી નાખ્યો છે, તો આપણે આમાંથી બધાયના બે બે કે ત્રણ ત્રણ પરોઠા બનાવવાના છે. બાકી બધી રોટલી બનાવવાની છે ગલુડિયા હાટું. મમ્મી રોજ ગલુડિયાઓને દૂધ ને રોટલી દેવા જાય છે, તો એના માટે આપણે અત્યારે રોટલી બનાવીને રાખી દઈએ એટલે સવારે મમ્મીને દેવા જવું હોય. તો આપણે ભાત હતા બપોરના એ પણ આપણે વઘારી નાખ્યા છે, એટલે ચા પરોઠી અને થોડીક આપણે મમરી તરી નાખશું. તો ત્યાં જમવામાં ઈ જ છે, ચા પરોઠા મમરી ને ભાત.
તો હાલો પરોઠા ખાવા મિત્રો બધાય, ગરમા ગરમ પરોઠા ચા.
હલો, તો આપણે જમવાનું તૈયાર કરીને જમવા બેસી ગયા છે. તો આપણે જમવામાં જો આપણે બપોરના ભાત પડ્યા હતા એ આપણે વઘારી નાખ્યા છે એકદમ સરસ ડુંગળી નાખીને. આપણે આ મમરી તરી નાખી છે ચોખાની, લસણવાળી ચટણી કરી નાખી છે, અથાણું કાઢ્યું છે, ચા બનાવ્યો છે ને પરોઠા બનાવ્યા છે મસ્ત મજાના. તો હાલો બધાય જમવા. હલો, તો અત્યારે સાડા દસ વાગી ગયા છે. તો આપણે જમીને પાછા તોરણ કરવા બેસી ગયા હતા, તો હવે તોરણ કરીને થાક્યા, તો હવે આપણે સૂઈએ. તો આજે આપણે અહીંયા જ આપણા વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો આપણા વ્લોગને આગળ શેર કરજો, લાઈક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવો ને આવો સપોર્ટ આપણને આગળ આપતા રહેજો. તો કાલે મળીએ નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.